અમદાવાદના ઓઢવમાં કન્સ્ટ્રક્શન લિફ્ટનો વાયર તૂટ્યો. બે શ્રમિકો 50 ફૂટ ઊંચે લટકી ગયા. ફાયર બ્રિગેડની ટીમે દોરડું નાખીને બંનેનું રેસ્ક્યુ કર્યું. તો ઓઢવના આ દ્રશ્યો છે. બંને શ્રમિકો છે તેમના જીવ તાળવે ચોંટી ગયા હતા. તેમને લોકોને માંડ માંડ રેસ્ક્યુ કરીને નીચે ઉતારવામાં આવ્યા. અને આપ જુઓ, જે બે શ્રમિકો છે 50 ફૂટ ઊંચે લટકી ગયા હતા. ઓઢવમાં કન્સ્ટ્રક્શન લિફ્ટનો વાયર તૂટી પડ્યો અને આ બંને મજૂરો છે એ લટકી ગયા હતા અને તેમને સહી સલામત રીતે નીચે લાવવામાં આવ્યા છે.
સાહેબ, પેલાનો પીળો રસ્તો છે ને એ ઢીલો કરો, એને છાતીના ભાગે દબાઈ ગયો પેટના.
હવે પહોંચી ગયા.
પીળો પીળો આપણો રસ્તો ઢીલો કરી નાખો, એને પેટના ભાગે દબાઈ ગયો. અને આપણે પીળો ઢીલો મૂકો, પીળો. આપણે પકડી લીધા એ માણસોને, એટલે વાંધો નહીં. પીળો ઢીલો છોડાઈ દો, બસ બસ.